હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. આપણા બ્લોગ જોતો એ મજામાં જ રહી. તો આપણે આજમાં મસબે આવી છીએ. અહીંયા મસબા છે. આપણે ગયેલા હતા વીડિયો અપલોડ કરવા, તો મસબે થોડું ઘણું કામ છે એ પતાવી, પછી આપણે જવાનું છે ફરેડ કાપવા. બોલે તો તેતર પીસ એ આપણે કાપવાનું છે. કેવી રીતે કાપીએ એ તમારે જોવું હોય તો વીડિયો બનાવી રહ્યા. તો આપણે જઈએ છીએ મસબે. અહીં તો છોકરા રમી રહ્યા છે. અહીં વિજયભાઈ જાળ ઘૂસવાઈ જશે. અહીંયા છે આપણી બોટ, જવા આવડ્યા વસલી. તો ચાલો આપણે જઈએ મસબે. આપણે ફાઇનલી ઉગી ગયા છીએ મસબે. અહીંયા મધાભાઈ ને સંજયભાઈ જવો જાળ હારા કરી રહ્યા છે. કા મધાભાઈ, જાળ ઘૂસવાઈ ગયા ને? તો ચાલો તમને હું નવીન મછલી બતાવું. લાવો જોજો નહીં ના બેન.
મૂકેલી છે.
જુઓ, આ છે લેરિયું. તો આપણે નાખી દે ડોલમાં. જો આપણે ઝાડ રિપેર કરે છે શામજીભાઈ, ધીરુભાઈ ને વિજયભાઈ અહીંયા ઊભા છે. તો ચાલો આપણે તઈ દોડ ધોવા. રામજીભાઈ ખલાસી, રામજીભાઈ બેઠા બેઠા માવો ખાય છે. એલા આપણે જઈને પછી માવો ખાવા લીધી છે રામજીભાઈ ભાઈ માવો. આપણે તો આ છોકરા દોડ જોવે ના. આ મારા પપ્પા પાણીને કઈ લઈને આવ્યા છે. અહીંયા તો દોડ જોવે છે. આવ્યું કઈ? આવ્યું છોકરા, આવ્યું. અહીંયા એક બાજુ ખોટી ખૂતાડેલી છે, એક બાજુ મેંડો રાખવાનો. આ છે કુનાલભાઈ, આ છે જઈદુ, આ છે નૈનાબેન. ચાલો આપણે જઈએ આપણા મસબે. હા છે, આપણે આ બોટમાં ગયા હતા કાલ. તમને વીડિયો જોઈને તમને ખબર જ પડી ગઈ છે. જો છે માવો, હવે આપણે આને ખાવાનો છે. આપણે માવો ખાઈ લીધો છે. આ ધીરુભાઈ ઊભા છે, બતાવું તમને. આપણે પંખાનું કામ કરતા હા. નારાયણભાઈ હાવ ડૂકી જશે એટલે જો ઊભા હે, ડૂકી જાય ને તો એને બહુ મહેનતનું કામ કર્યું છે, ડૂકી જાય. હવે મારા ઉપર પાણી કેન્યુ લઈને જાય છે. હજી એક કેન્યુ લાવશે એ. તો જુઓ, બીડીયું ને હરખું પીવાથી એટલું કામ છે અત્યારે. બૂટ મારે તો ઓલાઈ ગઈ. હકીકતમાં એટલું મિત્રો કામ હોય જ દરિયામાં. પાણી, બરફ, ડીઝલ બધું વહેવું પડે. તો આપણે પાણી અંદર ન લીધે પીવું હું હે. પાણી પી રહ્યા છે. સંજયભાઈ જુઓ ખલાસી બની જશે. એ મસબામાં ન આવે, કાંઠે અહીંયા કામ હોય એ કરે. ખાલી દરિયો એવા કામ કરે. જુઓ કેમ સંજયભાઈ, મજા આવે ને મસબામાં? જો એને મજા આવી ગઈ, આપણને મજા જ આવે. ન પકડો સંજીભાઈ. જો
બાઈકલ.
અહીં ધનજીભાઈ એક કહેલી પકડેલ છે. અહીં તરી કહેલી.
લાઠિયામાં તો.
જુઓ આજે ધનજીભાઈ.
એ જરું મેઠું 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 ભાઈ.
જુઓ.
એ મેં ઢોમ લાગે
મેઢું કેવું છે જો, પાણકા જેવું આવે. આપણે નાખી દઈએ બાટલીમાં.
આંજરી કસલી એમ લખ દે.
જો આ ગોંદરો પડી ગયો છે, આને કોઈ ગોંદરો. હવે કાંઈ ગંજી છે ખાડામાં?
હા, કયું છે.
આ કંઈક બીજું માછલું ચડી ગયું છે આપણને.
ઇન્દ્ર નાનો ગોંદરો.
તો આપણે નાખી દેવાના બાટલીમાં.
મને નથી.
આવું લ્યો રામજીભાઈ. રામજીભાઈ શેડો કાઢ્યો તો ચાલો આપણે જઈ શેડો કાઢવા. અહીં નાડામાં હલવાઈ, આમ જો નાડું હલવાઈ જશે પાણામાં. ચાલો આપણે આને કાઢી લઈએ. કાઢવા પડે ને મિત્રો, મસબા હેકા ન રહી. હવે આવી રીતે આપણે કાઢીને ફગાવી દીધું. હવે અહીંયા જઈએ આપણે.
બધા
મિત્રો, આવી રીતે જોર જવાની હોય, કાંઈ મચ્છી બતાતી નહીં આમાં. તો ચાલો હવે આપણે આને ફેંકી દઈએ. આવ્યું એમ કઈ છે અહીંયા.
આવ્યું એક.
આપણે લેર કઈ પકડી લીધી છે. હાલ્યો જઈ દઉં ભાઈ.
હા હા, કડી નો જાય હો.
ચાલો હવે કાંઈ નહીં, હવે આપણે જઈએ મસ્ત બે.
હા.
એમ લાઈક કરી દેજો. આ જઈ દે ભાઈ છે તો એ હાઈ કઈ છે. આપણે જઈએ મસ્ત બે. તો ચાલો જઈ ભાઈ શાક પકડી નાખ્યું છે. જો આ તમને કાળું કાળું કંઈક બતાવી રહ્યું છે, એ છે કૂકો. તો આમાં કહલ્યું ને એવું બધું છે. જો થોડુંક પાણી ભરી લીધું એટલે જીવતું રહે. આપણે મેં દે ને હતું નાન્યા. તો ચાલો હવે આપણે જવાનું છે ઘરે. આપણે આવી ગયા છીએ ઘરે. અહીંયા મચ્છી લેવા આવેલા છે બધા. ચાલો તમને મચ્છી બતાવી.
ટાઈમની ખબર હોય ને તો કઈ ખબર.
શેળવા, પાલવા, કાટી, ગુમલા, પાપલેટ એવું છે. તો ચાલો તમને મોટી મચ્છી બતાવું. જુઓ, આને આપણે હારી કરવાની છે. આ મચ્છી કહેતો હું આપણે આને હારી કરવા જાઉં તો તમને બતાવીશું. ચાલો આપણે જઈ જમવા. તો ફેમિલી આપણે જઈ ફરેડને ભીંગડા પાડવા. ફરેડ મારથી ઉપર નહીં એટલે ખંભે હળાઈ દીધું છે. આપણે આપણે જવાનું છે આને ભીંગવા. તો ચાલો જઈ. આપણાને પાડવાનું છે ભીંગડા. તો ચાલો પાડી નાખીએ.
મિત્રો, અહીં જો કુરજીભાઈ ફરેડ ભાઈ જો રિપેરિંગ કામ કરે છે, મતલબમાં ભીંગડા પાડે છે. કવડો મોટો ફરેડ છે ભાઈ. ઓહો, તમે જોઈએ કો. અને ભાઈ આમ જો આના કાલા તમે એકવાર, વાહ ભી વાહ, હે, લાલ ભાઈ, લાલ કાલા. અને ભીંગડા તો ભાઈ એને આવી રીતે કંઈક પાડવા પડે, કારણ કે આના ભાઈ ભીંગડા બહુ ભાઈ કઠણ આવે છે.
કવડા કવડા ભીંગડા તો રવો.
હા, એમ કવડા કવડા ભીંગડા હો પાછા.
પાંચના શિકાર વડા.
હમ હમ પાંચના સિક્કા જેવડા ભાઈ ભીંગડા. અને ભાઈ ગુરજી ભાઈ જો આવી રીતે કંઈક રિપેર કરે છે. આવું બધું હાલે ફેમિલી અમારે તો. અને ભાઈ જો અહીં મસબે છે, મસબો ભાઈ અહીંયા. વાહ ભાઈ વાહ, હે.
કઠણ આવે છે. ઓહો, નેક્સ્ટ લેવલ ભાઈ, આવું બધું છે. અને મિત્રો, કુરજીભાઈને ભાઈ સપોર્ટ કરજો તમે બધા મિત્રો અવશ્ય. અને ભાઈ નાની ચેનલ છે, આપણે મોટી કરવાની છે, પણ વાર લાગશે થોડીક.
પ્રસિદ્ધ કાંઈ ભીંગડા પીડા નહીં, એટલે શામજીભાઈ બરકવા પીડ્યા. આપણે તો હાવ ડૂકી જતા કે નાનો પરેડ નહીં, મોટો નવ કિલોનું છે મિત્રો. એટલે શામજીભાઈ એક કોલી મેં પડ્યા, એક કોલી શામજીભાઈ પડ્યા. તો આવી રીતે ભીંગડા પાડવાના હોય તો કાંઈ ન ઘટે વાળા. અને ભીંગડા કેવા છે મોટા મોટા, આવા આવા ભીંગડા હે. શામજીભાઈને આપણે બરકી લીધા, આપણે ડૂકી ગયા એટલે શામજીભાઈ ભીંગડા પાડે. તો ચાલો ભીંગડા પાડી નાખી પેલા. બર્થડે બોયની ઘરે આવ્યા, ફરેડ ભીંગી થતા કેક ના તો સોચરા કાઢીને. આજે આપણે બર્થડે બોય
બધા બોય.
આઈન ભાઈ, આ નાની બેન, એનો કેક ખાય છે બધે. તો ચાલો આપણે ખાઈ લઈએ. કંઈક એટલો કેક આપ્યો છે અહીંયા. રિંકુબેન જો મગરાના સાંભળા પાડે છે. આપણે એટલો કેક છે એ ખાઈ લઈ. ચલો તો આપણે ચાલો કેક ખાઈ લઈ. તમે જોઈએ કહીશો
મેં રિંકુન જરાક આપ્યો, આઈને જરાક આપ્યો.
મસ્ત. હા, આવી ગયું છે સફરજન, તો આપણે ખાવાનું છે આને. ને જો બે બોટો આગળ હાલી જાય છે, તમને દેખાતું છે. જો અહીંયા બે ઓડકા છે, એક સૌદીભાઈ નું છે ને એક રામજીભાઈ જે ઈ છે, બે છે. ને આપણી બોટ અહીંયા હાલી જાય છે. આપણે ખાઈ લઈએ સફરજન. તો ચાલો ખાઈ લઈએ. અહીંયા નારાયણભાઈ પણ સફરજન ખાય. એવો પાછળ પેન્ડલ બી ખાય, તમને બતાવતું હોય તો બતાવે. તો ફોનમાં વાત કરતા હે, તમારે ખાવું હોય તો આવી જાઓ મારા વાલા. જો હા.
ફેંકલા ઉપર કલેજા.
<laughs>
થઈ રહી. નાખો, હજી એક એક નાખી દો. આખું? હો, એટલી બધી કાઢો થોડીક. બા બા બા, એટલા પાકે જાય ને ડુંગળી પછી નાખો ને ટમેટા. નાખી દેવા. એટલે હળદર નહીં નાખી.
મસ્ત મજાનું છે ને જમવાનું બની ગયું. શેનું શાક છે તમને ખબર? ફરેડનું શાક છે, બોલો. ચાલો, મસ્ત મજાનું જમવાનું ખાઈ નાખીએ આપણે.
હવે ભાઈ, પાણી ખારું નીકળી ગયું, ખારું થઈ ગયું. હા
હમ.
હા, નહીં. હા, એક વાયુ નમાય, એક વાયુ.
તો ચાલો આપણે બનાવી નાખીએ જમવાનું.
ધીરુભાઈ વરાને કાપે એમ કાપે, હારી મળી કરી ને એમ જ. ધાણા જીરું નાખ્યું? નાખો ને ભાઈ, હવે હાલો ને નાખો. ચાલો ભાઈ. ચાર રીંગણાના બટકા, બે, ત્રણ, ચાર.
તો આપણું આવી ગયું છે ભાણું તપેલામાં, ઘઉંનો રોટલો આવી ગયો છે. અહીં શામજીભાઈ, નારાયણભાઈ, અહીંયા અમાર ટંડેલ. હવે આપણે જમી લઈએ, ચલો. તો મિત્રો રામજીભાઈના મસબા ચલો, એ આપણે હાવ પાસે જ છે. સૌજીભાઈનો અહીં તમને લાખો લાખો બતાતો હોય છે. તે હવે અહીંયા સૌજીભાઈ છે, અહીં રામજીભાઈનો મસબો છે, અહીંયા આપણો છે. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો આવતી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.